નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકામાં કંથરપુરા ગામ ખાતે આમ આદમી પાર્ટી ગુજરાત જોડો જનસભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નર્મદા જિલ્લા ભારતીય જનતા પાર્ટીમાંથી જિલ્લા પંચાયત ઉપપ્રમુખમાં ચૂંટાયેલ અને બે બે વાર તાલુકા પંચાયતમાં ચૂંટાયેલ એવા દિનેશભાઈ રામાભાઈ તડવી ગામ ડાભેડ જેઓ ખૂબ મોટી સંખ્યામાં ભાજપનો છેડો ફાડી આમ આદમી પાર્ટીમાં જોડાયા અને આજુબાજુ ગામના માજી સરપંચ, ડેપ્યુટી સરપંચ, ગ્રામ પંચાયતના સભ્યો અને કંથરપુરા, મરસણ, વાસણ, વીરપુર, રેગણ કોલોની, વડિયા ટેકરા, ઘાણીખોર, ડાભેડ, ટાટકોઈ, વ્યાધર જેવા આજુબાજુના ગામોમાંથી યુવાઓ, ગામના વડીલશ્રીઓ એ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસનો છેડો ફાડી 500થી પણ વધુ લોકોએ નર્મદા જિલ્લા પ્રમુખ નિરંજનભાઈ વસાવા, મુકેશ બારિયા અને તેમની ટીમની આગેવાનીમાં આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો અને ડેડીયાપાડાના ધારાસભ્યશ્રી ચૈતરભાઈ વસાવાની વિચારધારા અને પાર્ટીની જે કામગીરી છે અને પાર્ટીની વિચારધારા સાથે દિવસે ને દિવસે ખૂબ મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટી લોકો જોડાઈ રહ્યા છે. આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો, કારણ કે આપ નર્મદા યુટ્યુબ ચેનલ પર તમામ લાઈવ વિડીયો અને સત્ય માહિતી બતાવવામાં આવે છે. જય હિન્દ.